રાજ્યની ત્રણ મેડિકલ કોલેજમાં મોટા પાયે અનિયમિતતા, બસો પચાસ બેઠકો કાપી લેવાઈ ત્યારે અપૂરતી વ્યવસ્થા જગજાહેર છે. ફેકલ્ટીનો અભાવ સહિતની અનિયમિતતાના કારણે દેશમાં અંદાજે છ હજાર બેઠકો રદ કરાઈ. રાજ્યની ત્રણ મેડિકલ કોલેજમાં મોટા પાયે અનિયમિતતા સામે આવી છે. બસો પચાસ બેઠકો કાપી લેવામાં આવી છે. અપૂરતી વ્યવસ્થા, ફેકલ્ટીનો અભાવ આ સહિતની અનિયમિતતાના કારણે દેશમાં અંદાજે છ હજાર બેઠકો રદ કરવામાં આવી છે. નેશનલ મેડિકલ કમિશન એનએમસી દ્વારા તાજેતરમાં દેશની જુદી જુદી મેડિકલ કોલેજોમાં કરવામાં આવેલી તમામ તપાસના સંદર્ભમાં દેશભરના અંદાજે સાતસોથી વધુ જે કોલેજો છે એની છ હજારથી વધારે બેઠકો કાપી લેવાની જાહેરાત કરવામાં આવી છે. જેમાં ગુજરાતની જુદી જુદી કુલ ત્રણ મેડિકલ કોલેજની બસો પચાસ બેઠકોનો પણ સમાવેશ થાય છે. જેમાં કલોલની સ્વામિનારાયણ મેડિકલ કોલેજની બેઠક શૂન્ય કરી દેવાની જાહેરાત કરવામાં આવી છે. આમ તો ચાલુ વર્ષે મેડિકલમાં પ્રવેશ લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓને બેઠકોનું નુકસાન સહન કરવું પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે જોવું એ રહ્યું કે નેશનલ મેડિકલ કમિશન દ્વારા લેવાયેલો આ નિર્ણય વિદ્યાર્થીઓને હજી કેટલી મુશ્કેલીમાં પાડી શકે છે.